જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્ટ્રીટ ફૂડ આપને બધાને ખૂબ જ ભાવતું હોય છે. તો આજે આપણે એક એવું જ સરસ મજાનું સ્ટ્રીટ ફૂડ બનાવીશું, એકદમ સહેલી રીતે અને ખૂબ જ ઝડપથી બની જશે. તો એના માટે અહીં મેં એક વાટકી જેટલા સૂકા પીળા વટાણા આવે છે તેને સવારે નવશેકા પાણીમાં પલાળીને રાખી દીધા હતા. ઓછામાં ઓછા 6થી 7 કલાક પલાળવાના. તેની અંદર એક બટેટું, ડુંગળી અને ટમેટું સુધારેલું નાખી દઈશું. મીડિયમ સાઇઝના લીધા હતા ત્રણે. તેની સાથે સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હળદર, ચપટી હિંગ નાખી બરાબર મિક્સ કરીને કુકરનું ઢાંકણું બંધ કરી અને મીડિયમ ફ્લેમ પર 5થી 6 વિસલ વગાડી લઈએ. વિસલ થાય છે ત્યાં સુધી એક સરસ મજાનો મસાલો તૈયાર કરી લઈશું, જે ઘણા બધા ચાટમાં અને દહીંવડામાં પણ કામ આવશે. તો અહીં મેં એક પેનમાં સૂકા લાલ મરચાં લઈ લીધા છે. અહીં મેં કાશ્મીરી મરચાં લીધા છે. તમને જો તીખું જોઈતું હોય તો તમે રેગ્યુલર મરચાં પણ લઈ શકો છો. તો 5થી 6 મરચાં લીધા છે. તેની સાથે 2 ચમચી આખું જીરું, 1 ચમચી કાળા મરી અને 1 ચમચી અજમો નાખી દઈશું અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આનો કલર સાધારણ બદલાય અને સુગંધ આવવા લાગે ત્યાં સુધી શેકી લઈશું. તો આ શેકાઈ ગયું છે. આને નીચે લઈને ઠંડુ થવા દઈશું. ઠંડુ થયા પછી આને આપણે મિક્સર જારમાં એડ કરી દઈએ. મરચાંને આપણે તોડી લઈશું અને હવે આની અંદર આપણે મસાલા કરી લઈએ. ચપટી અથવા તો 5 ચમચી જેટલું મીઠું, અડધી ચમચી સંચળ અને અડધી ચમચી આમચૂર પાવડર નાખીને આને પીસી લઈએ. તો જો સરસ મજાનો મસાલો તૈયાર થઈ ગયો છે. આને આપણે કાચની બરણીમાં ભરી લઈશું. આ મસાલાનો ઉપયોગ તમે ગમે તે ચાટમાં અથવા તો દહીંવડા ઉપર કે પછી વેફર તળેલી હોય ઘરની તેની ઉપર છાંટીને પણ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આને સાઈડમાં રાખી દઈએ અને હવે આ જ મિક્સર જારની અંદર આપણે આંબલીની ખાટી મીઠી ચટણી બનાવીશું, જેના માટે અહીં મેં અડધા કપ જેટલી આંબલીને અડધી કલાક પહેલાં નવશેકા પાણીમાં પલાળી દીધી હતી અને આંબલી સરસ પલળી ગઈ છે. જો પહેલાંથી તૈયારી હોય તો તમારે સવારે જ પલાળીને રાખી દેવાની. તો આંબલીને આપણે એક મિક્સર જારમાં લઈ લઈએ. આપણે જે મસાલો પીસ્યો હતો તેમાં જ આને લઈ લઈશું. અત્યારે હું પાણી બહુ વધારે એડ નથી કરતી, કેમ કે બધું બહાર નીકળશે, પછી બાકીનું પાણી આપણે ઉપયોગ કરી લઈશું. તો આને પીસી લઉં હું. તો જો અહીં મેં આંબલીને પીસી લીધી છે, અંદર જરાય પણ ઠળિયો ના રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. હવે એક પેનની ઉપર સૂપ ગાળવાનો ગરણો મૂકી અને તેની અંદર આંબલીનો પલ્પ નાખી દઈએ અને સાથે જે પાણી હતું આંબલી પલાળેલું તે પણ આની અંદર નાખી દઈશું અને આને ગાળી લઈએ. આવી રીતના કરવાથી ચટણી લગભગ 5થી 7 મિનિટની અંદર બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો આંબલી પલાળેલી હોય તો તરત જ બની જાય છે અને જો 1 ચમચી જેટલું જ વેસ્ટેજ નીકળ્યું છે. તો આપણે આ આંબલીનો પલ્પ અને પાણીને બરાબર મિક્સ કરી લઈએ અને હવે આ પેનને આપણે ગેસ ઉપર મૂકી દઈશું. અને અહીં મેં એક વાટકી જેટલો ગોળ લઈ લીધો છે સુધારેલો. તેમાંથી અત્યારે લગભગ હું પોણી વાટકી જેટલો ગોળ એડ કરું છું. થોડોક રહેવા દઉં છું, વધારે લાગી રહ્યો હતો એટલે. પછી ટેસ્ટ કરીને જરૂર પડશે તો વધારે એડ કરી દઈશ.
તમને જે પ્રમાણે ગળપણ જોઈતું હોય ચટણીમાં એ પ્રમાણે તમે વધારે ઓછું નાખી શકો છો. તો મીડિયમ ફ્લેમ પર આપણે ગોળ ઓગળી જાય ત્યાં સુધી આને થવા દઈએ અને આ થાય છે ત્યાં સુધી ફટાફટ આપણે ગ્રીન ચટણીની તૈયારી કરી લઈએ. જેના માટે મિક્સર જારની અંદર 1 કપ અથવા તો 1 વાટકી જેટલા લીલા ધાણા લઈ લઈએ. અહીં મેં કૂણી દાંડલી સહિત જ લીધેલા છે. તેની સાથે ઘરનો ફ્રેશ ફુદીનો નાખી દઈશું. ફુદીનાનો ફ્લેવર ચટણીમાં ખૂબ જ સરસ આવે છે. લગભગ મેં 5 કપ જેટલો ફુદીનો લઈ લીધો છે. તેની સાથે એક આદુનો ટુકડો અને 3 તીખા લીલા મરચાં નાખી દઈશું. તીખાશ તમારે જોઈતી હોય તે પ્રમાણે મરચાં વધારે ઓછા કરી શકો છો. સાથે 1 ચમચી જેટલો લીંબુનો રસ નીચોવીને એડ કરી દઈએ. અને હવે એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને એક મુઠ્ઠી જેટલી આલુ સેવ નાખી દઈએ. આલુ સેવ નાખવાથી ટેક્સચર અને ટેસ્ટ બંને ખૂબ જ સરસ આવે છે. અને હવે આને પીસી લઈએ. તો જો ચટણીને મેં પીસી લીધી છે, એકદમ સરસ ગ્રીન કલર આવ્યો છે. ચટણી પીસવામાં 4થી 5 બરફના ટુકડા નાખ્યા હતા અને જરૂર મુજબ પાણી નાખ્યું હતું. તમારે ચટણીની કન્સિસ્ટન્સી જેવી જોઈતી હોય તે પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. તો આપણી લીલી ચટણી તૈયાર છે. હવે આપણે મીઠી ચટણીને જોઈ લઈએ. જો ગોળ સરસ ઓગળી ગયો છે અને કલર પણ એકદમ સરસ આવ્યો છે. તો હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને આની અંદર મસાલા કરી લઈએ. 1 ચપટી અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી લાલ મરચું અને 1 ચમચી આપણે જે મસાલો ગ્રાઇન્ડ કરીને રાખ્યો તે નાખી દઈશું. તેના કારણે ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને બીજું કંઈ જ એડ કરવાની જરૂર નહીં પડે. તો મસાલા બધા મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ, કેમ કે ઠંડી થશે પછી થોડીક હજી ઘાટી થશે. તમારે જો ચટણી પાતળી જોઈતી હોય તો તમે હજી આની અંદર થોડુંક પાણી એડ કરી શકો છો. તો આ ચટણીને પણ હું એક બાઉલની અંદર કાઢી લઉં છું. તો જોયું તમે કેટલી ફટાફટ આપણી મીઠી અને લીલી બંને ચટણી બનીને તૈયાર થઈ ગઈ. અને અહીં એક બાજુ કુકરમાં 5થી 6 વિસલ થઈ ગઈ છે અને વરાળ નીકળી ગઈ છે. તો આપણે જોઈ લઈએ. જો એકદમ સરસ આપણા વટાણા છે બફાઈ ગયા છે. દાણો આખો દેખાય છે, પણ છતાં આપણે વટાણાને દબાવીને જોઈએ તો એકદમ સરસ બફાઈ ગયા છે. તો આવા ચડેલા હોવા જોઈએ. તો હવે આપણે જે આની અંદર બટેટાના ટુકડા નાખ્યા હતા તેને સહેજ મેશ કરી લઈશું, જેના કારણે રગડાનું ટેક્સચર સરસ આવશે અને ટેસ્ટ પણ સરસ આવશે. જનરલી તમે રગડો બનાવવામાં બાફવામાં ક્યારેય ડુંગળી નહીં એડ કરતા હો, પણ આની અંદર આપણે ડુંગળી પણ એડ કરી હતી, તેના કારણે આનો ટેસ્ટ બમણો થઈ જાય છે. હવે રગડાને વઘારવા માટે એક કડાઈની અંદર 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જેટલું જીરું નાખી દઈએ. જીરું સરસ કકડી જાય એટલે ચપટી હિંગ નાખી દઈશું, જેથી રગડો પચવામાં હળવો રહે. સાથે 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ નાખી અને મીડિયમ ફ્લેમ પર આ પેસ્ટને સહેજ સાંતળી લઈશું. પેસ્ટ સંતળાઈ જાય એટલે આની અંદર આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને મસાલા કરી લઈશું. અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી લાલ મરચું નાખી અને બધાને મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની એટલે મસાલા બળી ન જાય. અને તેલમાં સહેજ મસાલાને સાંતળ્યા પછી આની અંદર આપણે 5 કપ જેટલું પાણી નાખી દઈશું, એટલે કલર એકદમ સરસ આવશે રગડાનો અને મસાલાનો ટેસ્ટ પણ સરસ રહેશે, બળશે નહીં. તો આને બરાબર મિક્સ કરી લઈએ અને હવે આની અંદર આપણે રગડો એડ કરી દઈશું, જે આપણે બાફીને રાખ્યો હતો.
જો કેટલો સરસ કલર દેખાઈ રહ્યો છે લાલ મરચાંનો, આપણે 1 ચમચી જ નાખ્યું છે છતાં પણ. કુકરમાં 1 કપ જેટલું પાણી નાખી તેને પણ હલાવીને આની અંદર નાખી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. બરાબર મિક્સ કર્યા પછી એકદમ સ્લો ફ્લેમ પર આને થોડીક વાર થવા દઈએ, ત્યાં સુધી આપણે પાપડી માટેનો લોટ બાંધી લઈએ. તો કાથરોટની અંદર 1 વાટકી જેટલો મેં મેંદો લઈ લીધો છે. મેંદાની પૂરી બનાવવાથી એકદમ સરસ ક્રિસ્પી બને છે. તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને ચપટી અજમો હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. સાથે 1 ચમચી જેટલું ઘીનું મોણ નાખી દઈએ. તમે તેલનું મોણ પણ એડ કરી શકો છો. અને આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. મિક્સ કર્યા પછી થોડું થોડું પાણી નાખીને આનો લોટ બાંધી લઈશું. આનો લોટ આપણે એકદમ ઢીલો પણ નહીં અને એકદમ કઠણ પણ નહીં, એ રીતનો મીડિયમ કન્સિસ્ટન્સીનો લોટ બાંધવાનો છે. તો જો અહીં આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આની ઉપર આપણે અડધી ચમચી જેટલું તેલ નાખી અને આને મસળીને સ્મૂથ કરી લઈશું. આ રેસીપી છે તે તમને એમ લાગતું હશે કે બહુ ટાઈમ કન્ઝ્યુમિંગ છે, પણ અડધાથી પોણી કલાકની અંદર બધું જ બની ગયું હતું અને ખાવાની પણ બધાને ખૂબ જ મજા આવી હતી. તો લોટને ઢાંકીને થોડીવાર રહેવા દઈએ અને અહીં રગડો જોઈ લઈએ. જો રગડામાં બધો જ ફ્લેવર સરસ બેસી ગયો છે. તો હવે આપણે જે મસાલો પીસીને રાખ્યો હતો તે મસાલો આની અંદર આપણે અડધીથી પોણી ચમચી જેટલો નાખી દઈશું અને સાથે 2થી 3 ચમચી ઝીણી સુધારેલી કોથમીર નાખીને આને મિક્સ કરી લઈએ. અને હવે આપણે આને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, કેમ કે રગડો ઠંડો થયા પછી થોડોક ઘાટો થશે, એટલે આપણે બહુ પાતળો પણ નહીં અને બહુ ઘાટો પણ નહીં, એ રીતની આની કન્સિસ્ટન્સી રાખવાની છે. તો જો એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આપણો રગડો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે લોટ બાંધ્યો હતો તેને સહેજ મસળી અને કોરો લોટ છાંટીને પ્લેટફોર્મ પર જ આપણે વણી લઈશું. મેં બધો જ લોટ એકસાથે લઈ લીધો છે અને મોટી આપણે પૂરી વણી લઈશું, એટલે કામ ઝપાટે થશે અને સરળ પણ રહેશે. એકદમ પાતળી રોટલી જેવી આપણે પૂરી વણી લઈશું અને એને આપણે કાંટા ચમચીની મદદથી પ્રિક કરી લઈશું, જેથી પૂરી એકદમ સરસ ક્રિસ્પી થાય. અને હવે અહીં મેં એક નાનો ગ્લાસ લઈ લીધો છે, તેની મદદથી આપણે એકસાથે ઘણી બધી પૂરી બનાવી લઈએ. તમે કોઈ પણ બોટલનું ઢાંકણું પણ લઈ શકો છો. તો જો બધી પૂરી અહીં બની ગઈ છે, એકદમ પરફેક્ટ આપણી પાપડી તૈયાર થઈ ગઈ છે. એક્સ્ટ્રા જે સાઈડનો લોટ છે તેને કાઢીને ફરીવાર આપણે વણીને પૂરી બનાવી લઈશું. અને અહીં મેં તેલ ગરમ થવા રાખી દીધું હતું, તેની અંદર આપણે આ પાપડી પૂરી નાખી દઈએ અને મીડિયમ ફ્લેમ પર આપણે આને તળવાની છે. આ પાપડી પૂરી ખાવામાં એટલી સરસ ટેસ્ટી લાગે છે કે તમે બીજા દિવસે સવારે ચા સાથે નાસ્તામાં ખાઈ શકો છો અથવા તો બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો આપણે આને દબાવતા જઈને બંને બાજુથી બદામી કલર આવે ત્યાં સુધી તળી લઈશું. તો જો આપણી પૂરી પણ સરસ તળાઈ ગઈ છે. આવી જ રીતના બાકીની બધી જ પૂરી પણ હું તળી લઈશ. તો જો એક વાટકી લોટમાંથી કેટલી બધી પૂરી બનીને તૈયાર થઈ છે અને એકદમ સરસ ક્રિસ્પી અને આમ ખાવામાં સોફ્ટ છે. જો એકદમ સરસ વેરાઈ જાય છે, ભૂકો થઈ જાય છે, એટલી સરસ સોફ્ટ છે. દાંતમાં કે પેઢામાં લાગે એટલી હાર્ડ નહીં બને.
તો રેડીમેડ પાપડી પૂરી પણ તમે લઈ શકો છો, પણ ઘરે બનાવેલી પૂરીનો ટેસ્ટ વધારે સરસ આવે છે. તો બધું તૈયાર છે. હવે આપણે ફટાફટ પ્લેટિંગ કરી લઈએ. પ્લેટની અંદર પહેલાં આપણે તૈયાર કરેલો રગડો લઈ લઈશું. તેની ઉપર આપણે જે પાપડી પૂરી તૈયાર કરી હતી તે ભૂકો કરીને નાખી દઈએ. અત્યારે હું 5થી 6 પૂરી એડ કરું છું, તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછી નાખી શકો છો. તેની ઉપર તૈયાર કરેલી મીઠી ચટણી, લીલી ચટણી, થોડીક ઝીણી સુધારેલી ડુંગળી અને એકદમ ઝીણી જે સેવ આવે છે તે નાખી દઈશું. થોડાક મસાલાવાળા સિંગદાણા નાખી દઈએ. સિંગદાણાનો નટી ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે. અને આપણે તૈયાર કરેલો મસાલો થોડોક છાંટી દઈશું ઉપરથી ને થોડીક કોથમીર નાખીને સર્વ કરી દઈએ. તો તમે પણ એક વખત મારી રીતે આ રગડા પાપડી ચાટની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.